સંદર્ભમાં સ્તૂપના ચાર પ્રકાર છે. નિર્માણના સંદર્ભમાં સ્તૂપના ચાર પ્રકાર છે અને સ્તૂપના એ ચાર પ્રકારમાં નંબર 1 પર આવે છે શારીરિક સ્તૂપ. પછી એની નીચે જગ્યા રાખજો લખવા માટે. બીજા નંબર પર આવે છે પારિભૌગિક સ્તૂપ. ત્રીજા નંબર પર આવે છે ઉદ્દેશિકા સ્તૂપ અને ચોથા નંબર પર આવે છે પૂજાર્થક સ્તૂપ. હવે એની ડેફિનેશન લખીશું કે શારીરિક સ્તૂપ શા માટે હોય, એવો કોઈ જગ્યાએ સ્તૂપ બંધાયેલો છે કે નહીં, વગેરે વગેરે. તો લખો, શારીરિક સ્તૂપમાં આ સ્તૂપ ભગવાન બુદ્ધના શારીરિક અવશેષો પર નિર્માણ પામેલા હોય છે. શારીરિક સ્તૂપમાં ભગવાન બુદ્ધના શારીરિક અવશેષો પર નિર્માણ પામેલા હોય છે, જેમાં ભગવાન બુદ્ધના માથાના વાળ, નખ, હાથ પગના નખ કે દાંત વગેરેને એક દાબડીમાં મૂકી, દાબડી કે પેટી જે પણ કોઈ, બરાબર, દાબડીમાં મૂકી તેના પર સ્તૂપનું નિર્માણ થતું, તેના પર સ્તૂપનું નિર્માણ થતું. જેમાંનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે કે આવો એક સ્તૂપ ક્યાં આવેલો છે? તો વૈશાલીનો સ્તૂપ આવેલો છે બિહાર. ઉદાહરણ તરીકે વૈશાલીનો સ્તૂપ બિહાર. હવે પારિભૌગિક ભાગ ભગવાન બુદ્ધ દ્વારા ઉપયોગમાં લેવાયેલ કોઈ સ્થળ અથવા તો એમની સાથે જોડાયેલું જન્મ સ્થળ, મરણ સ્થળ, બરાબર છે, તો એ જગ્યા. તો લખો, ભગવાન બુદ્ધ સાથે જોડાયેલ કોઈ સ્થળ હોય, ભગવાન બુદ્ધ સાથે જોડાયેલ કોઈ સ્થળ હોય, જોડાયેલ કોઈ સ્થળ હોય, જેમ કે જન્મસ્થળ, મૃત્યુ સ્થળ અથવા તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલ કોઈ વસ્તુ હોય, અથવા તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલ કોઈ વસ્તુ હોય, જેમ કે કાંસકો, થાળી, વાટકી, ચમચી વગેરે જે છે. થાળી લખો, થાળી, વાટકી અને લોટો, થાળી, વાટકી અને લોટો, આસન વગેરે પર નિર્માણ પામેલો સ્તૂપ, વગેરે પર નિર્માણ પામેલો સ્તૂપ. ઉદાહરણ તરીકે આવો સ્તૂપ આવેલો છે કેસરિયા સ્તૂપ, બિહાર. પારિભૌગિક, એક મિનિટ, એક મિનિટ હો. પારિભૌગિક સ્તૂપમાં મેં પેલું જે લખાયું જન્મ સ્થળ, મૃત્યુ સ્થળ, એમાં ખાલી જન્મ સ્થળ લખજો, મૃત્યુ સ્થળ ન લખતા, કે તો મહાપરિનિર્વાણમાં આવશે ને એ ઉદ્દેશિકામાં આવશે, કે એમણે ત્યાં 5 શિષ્યોને ઉદ્દેશ પણ આપ્યો હતો. તો ખાલી એટલો ચેકો મારી દેજો, બરાબર. હવે આવે છે ઉદ્દેશિકા સ્તૂપ. ઉદ્દેશિકામાં બે ભાગ છે. એક તો ભગવાન બુદ્ધના જન્મ સાથે, સોરી, મૃત્યુ મહાપરિનિર્વાણ થયું હતું અને એમની સાથે જોડાયેલું સ્થળ. કેમ કે ત્યાં બેસી અને પોતાના શિષ્યોને શું આપ્યું હતું? ઉપદેશ. તો ઉપદેશ પરથી તમે ઉદ્દેશ યાદ રાખી શકો કે નહીં? તો લખો, ભગવાન બુદ્ધના જીવન સાથે જોડાયેલું સ્થળ, ભગવાન બુદ્ધના જીવન સાથે જોડાયેલું સ્થળ જ્યાં તેઓ મહાપરિનિર્વાણ પામ્યા હોય, જ્યાં તેઓ મહાપરિનિર્વાણ પામ્યા હોય, જ્યાં તેઓ મહાપરિનિર્વાણ પામ્યા હોય. મહાપરિનિર્વાણનો અર્થ ખબર છે ને? દિવંગત થયા હોય, છેલ્લો અંતિમ શ્વાસ લીધો હોય તે ત્યાં બનેલો સ્તૂપ. એવા ત્રણ સ્તૂપ આવેલા છે. એક આવેલો છે બોધિગયા બિહાર, જ્યાં તેમને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી, બરાબર. બીજા નંબરમાં આવે છે સારનાથ, વારાણસી, યુપી. શું થયું હતું સારનાથમાં? મહાપરિનિર્વાણ પામ્યા હતા. અને ત્રીજો આવે છે લુંબિની, નેપાળ. શું છે? જન્મસ્થાન, એટલે કે બાળપણ એમનું જ્યાં ગુજર્યું હોય એ જીવન સાથે જોડાયેલું સ્થળ. આ ત્રણ સ્તૂપો ત્યાં બનેલા છે. બેન, પાછળ લખવાનું નથી આપણે? તો લખો. છેલ્લા 3-4 લેક્ચરથી જોઉં છું, તમે લખતા નથી. લખવાનું બેટા, અત્યારે લખશો તો તમે જુઓ 3 કલાક એમને એમ બેસી રહેશો તો કેવું લાગે? પિક્ચરમાં વાંધો ના આવે, ફિલ્મ જોતા હોય તો વાંધો ના આવે, પણ મને એવું કંઈ આવડતું નથી કે હું તમને એકલા એકલા ઇન્ટરેસ્ટેડ બનાવી દઉં અને ખોટું આપણે પછી મગજમાં ઉતરશે નહીં. કે culture પછી અમુક અમુક પણ બીજા ઘણા બધા સબ્જેક્ટો છે, બરાબર, જેમ કે પોલિટી, ઇકોનોમી, આ બધા સબ્જેક્ટમાં સાથે સાથે લખતા રહો તો વધારે સારું રહે, એક્ટિવ રહો એમ તમે એક કાર્યની અંદર. બાકી નહીતર 45 25 મિનિટ, 25-20 મિનિટમાં તો તમને ઊંઘ આવી જાય સરસ મજાની, બરાબર. જે પણ જે ઘણા ખરા નથી લખતા એમને હું કહી રહ્યો છું કે પછી હવે હું નહીં કહું, પછી તમારી ઈચ્છા છે તમારે લખવું ના લખવું. આ તો મારું કહેવાની એક ફરજ હતી, મેં તમને કીધી. બાકી તમને ખબર જ છે કે અત્યારે કોઈને કોઈ કહે એ ગમતું નથી હોતું, મા બાપ કે નથી ગમતું એટલે અમે કહીએ ના ગમે. પછી હવે પૂજાર્થક સ્તૂપ, હે કુશીનારા ક્યાં આવ્યું? સારનાથમાં તો આવ્યું છે બેન, સારનાથમાં. આ તો મેન શું છે, એક સ્થળનું નામ આપી દીધું. જેમ કે આ વૈશાલીનો સ્તૂપ છે ને, તો એ વૈશાલી સ્થળ છે, ત્યાંનો જિલ્લો છે બિહારનો, એ રીતે. ઓકે, આપણે ક્યાં પહોંચ્યા? પૂજાર્થકમાં. તો લખો, જે ભગવાન બુદ્ધના પૂજા કે આસ્થા કેન્દ્ર તરીકે, ભગવાન બુદ્ધના પૂજા કે આસ્થા તરીકે, પૂજા કે આસ્થા તરીકે લેવામાં ઉપયોગમાં લેવાતો સ્તૂપ. અને આવા એક શ્રેષ્ઠ જે સ્તૂપ તો હતો જ, પણ તેમ છતાંય હું બે લખું છું. એક છે અમરાવતી. ક્યાં આવ્યું છે અમરાવતી? આંધ્રપ્રદેશ. અને એક બીજું આવેલું છે નેપાળનો રૂમિનદેઈ, એ લુંબિનીમાં જ આવેલું છે રૂમિનદેઈ. આમ તો મુખ્ય ચાર જ પ્રકાર છે, પણ હવે એક પાંચમો પણ એક પ્રકાર જોવા મળે છે, જેને ગૌણ પ્રકાર કહી શકાય, ગૌણ સ્તૂપ. એટલે એક નોંધ કરીને લખજો વિશેષ, ભારત બહાર ઇન્ડોનેશિયામાં બોરોબુદુરનો સ્તૂપ આવેલો છે, જેમાં મુખ્ય સ્તૂપની ફરતે અન્ય નાના નાના ગૌણ સ્તૂપ પણ આવેલા છે. ગૌણ સ્તૂપ પણ આવેલા છે. બોરોબુદુર, બુદુર, બુદુર, બરોબર, વ્યવસ્થિત લખી લઉં. જે વિશ્વનો સૌથી મોટો સ્તૂપ છે. વિશ્વનો સૌથી મોટો સ્તૂપ બોરોબુદુર. ખ્યાલ આવ્યો સ્તૂપ વિશે? ક્લિયર છે? ચલો ડાયરેક્ટલી તમે વિચારો કે આ સ્તૂપનો ગોળાકાર ભાગ છે એને શું કહેવાય? એની ઉપર ચોરસ પેટી છે તેને શું કહેવાય? આ પેટીની વચ્ચે રહેલો જે દંડ છે એને શું કહેવાય? યષ્ટિ. શું કહેવાય? યષ્ટિ. એની ઉપર ત્રણ જે રકાબીઓ આવેલી છે, પ્લેટો આવેલી, એને શું કહેવાય? છત્ર, એટલે કે છત્રી જેવું હોય ને એટલા માટે, બરાબર. સ્તૂપનો જે અંડાકાર ભાગ છે એની ફરતે આવેલ રેલિંગને શું કહેવાય? મેધી. શું કહેવાય? મેધી. પછી એની મેધીની ફરતે એટલે કે સમગ્ર સ્તૂપની ફરતે આવેલ રેલિંગને શું કહેવાય? વેદિકા. જે ચાર પ્રવેશ દ્વાર છે એને શું કહેવાય? તોરણ. શું કહેવાય? આ તોરણ અને મેધી કેવા રહેતા? નક્કાશી કોતરણીવાળા. સ્તૂપનો સૌપ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં જોવા મળ્યો? મહાપરિનિર્વાણ. 84,000 સ્તૂપ અને સ્તૂપના ચાર પ્રકારો હોવા જોઈએ. આ કયા ગ્રંથમાં છે? દિવ્યવદાન. બરાબર. એ ના હોય તો તમને એક ટ્રીક બતાવું છું કે અશોકે શું કર્યું? ભગવાન બુદ્ધના અનુયાયીઓ માટે 84,000 સ્તૂપ દાન કર્યા. એટલે દાન પરથી તમારે યાદ રાખવાનું દિવ્યવદાન. બરાબર, સ્વાભાવિક. ચાલો.